જુનાગઢમાં મોબાઈલ ટાવરથી સ્થાનિકોમાં રોષ. જુનાગઢ વોર્ડ નંબર 15ના રાજીવનગરમાં મોબાઈલનો ટાવર નખાતા સ્થાનિકોએ કર્યો વિરોધ. સ્થાનિકોએ કહ્યું, આ ટાવરથી માનવ જીવન અને પશુ પક્ષીઓને નુકસાન થશે. ત્યારે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Paresh Budhbhatti.
મારું નામ પૂજા મયુર કાબા છે. અમે વોર્ડ નંબર 15માં રહીએ છીએ. અમારું ખાલી એટલું જ માંગ છે કે જે આ અહીંયા જે ટાવર નખાય છે એ નુકસાનકારક છે ખૂબ જ, અને એને મંજૂરી કોને આપી છે એ તપાસ કરો. અને અહીંયા અમારે બંધ કરાવવો છે ટાવર, કેમ કે અહીંયા સ્કૂલ છે, કોલેજ છે અને પક્ષીને પણ નુકસાનકારક છે અને અહીંયા બધા રહેણાંક વિસ્તાર છે એટલે નુકસાન થાય છે. ટાવર બંધ કરાવો, બસ અમારી એટલી જ આ રહેવાસી છે એ બધાની માંગ છે.
મારું નામ છે મયુર માવજીભાઈ કાબા, વોર્ડ નંબર 15માં રહું છું. અને અહીંયા આપ જોઈ શકો છો કે બિનકાયદેસર રીતે જે માનવ જાત તેમજ પશુ પંખીને નુકસાનકારક થાય તેવા ટાવરનું નિરાકરણ થઈ રહ્યું છે. ત્યારે અમે પૂછવામાં આવ્યું ત્યારે એમ કીધું કે અમારી પાસે બધી પરવાનગી છે. પરવાનગી છે તો અમારે કોઈની મંજૂરી લીધેલ નથી આજુબાજુના વિસ્તારવાળાની. તેમજ આપણે તેમને કહેલું કે આ કામ બંધ કરી દો, તો કે ભાઈ અમારી પાસે બધું પરવાનગી છે. તો આ ટાવરનું અમારું માત્ર ને માત્ર એટલો જ હેતુ છે કે આ જે કામ છે એ બંધ થવું જોઈએ. અને આપ જોઈ શકો છો કે 30 મીટરના અંતરે કોમર્સ કોલેજ પણ અહીંયા આવેલી છે, તો તેમને લગતા કોઈ પણ રેડિયેશનને નુકસાનકારક થાય એવી પ્રવૃત્તિ અહીંયા થવી જોઈએ નહીં. મારો આટલો જ વિરોધ છે. મારું નામ છે મયુરભાઈ માવજીભાઈ કાબા. કામ નહીં બંધ નહીં થાય તો અમે મહાનગરપાલિકામાં આવેદનપત્ર આપવા જાશું કે આ કામ તરત યુદ્ધના ધોરણે બંધ થવું જોઈએ.